જય ભીમ, નમો બુદ્ધાય. નમસ્કાર સાથી મિત્રો, હું છું Jitiya Nilesh વડોદરાથી. મિત્રો, એક વાત કરું છું, નવાઈ લાગશે. દેખાય ચેક છે, મળ્યો છે. કેટલા હજારનો? સત્યાવીસ હજારનો. તો આનું શું કરવું જોઈએ? જો પાછળ પણ સાઈન છે, આગળ પણ સાઈન છે. ઉભા રહો, વધારે ઝૂમ કરીને બતાવું. જો છે ને, પે સત્યાવીસ હજાર પૂરા સાઈન સાથે. દેખાય સાઈન? મુકેશ કુમાર નરસંગભાઈ ચૌધરી. પાછળ જુઓ સાઈન, બરાબર, એમ એન ચૌધરી. હવે આ ચેકનું શું કરવું જોઈએ તમે જણાવો. કેવું લાગે? ખાતામાં નાખી દેવાય, પાર્ટીને પાછો દેવા જવાય કે પાર્ટીને ગોતવી પડે? શું કરાય? હું તો એવું કહું છું, આ ચેક છે ખાતામાં ના નખાય, પાર્ટીને ગોતવા ના જવાય, પણ એનું એક કાર્ય કરાય. હું તમને કરીને બતાવું છું. કેમ કે સત્યાવીસ હજાર રૂપિયા આપણા માટે ઘણી મોટી અમાઉન્ટ હશે, નાની પણ હશે, ખબર નહીં. પણ હું હોય તો હું શું કરું તમને બતાવું. દેખાય? આ ગયો એક, આ બે, આ ત્રણ, આ ચાર. જોઈ લેજો. આ તારીખ પણ નથી મારેલી. ભરવું હોય તો ભરી દેવાય, પણ ના કરાય. આપણે શું કરાય? આના ઉપર મસ્તીનું ડ્રોઈંગ કરી દેવાય, ખાડા પડે એવું. બરાબર? સત્યાવીસ હજાર પૂરા. આ સત્યાવીસ હજારના લીટા પાડી દીધા આપણે. આ ચેક ઉપર સત્યાવીસ હજારના લીટા પાડવાની આપણને, બરાબર? હવે આ ચેકનું શું કરવાનું? મસ્ત ફાડીને ફેંકી દેવાનું. શું કરવાનું? બરોબર છે ને સાથી મિત્રો? આ એના પંચોતેર તેત્રીસ નેવ્યાસી. આ ગયો, ચેક આવી ગયો, બરોબર? એનો છ આંકડાનો નંબર હતો એ ચેક આવી ગયો. આ એનો આઈએફસી કોડ ને એ બધું ચેકાઈ ગયું. અને આ મુકેશભાઈના સત્યાવીસ હજાર એના ખાતામાં, બરાબર, સારી રીતે સેફ. મુકેશભાઈ, આ તમારો ચેક છે, તમારા સુધી પહોંચી જાય અમે એવી આશા રાખીએ છીએ, બરોબર? ટેન્શન ના લેતા, તમારો ચેક અમે ભરતા નથી. આ ઝીરો ઝીરો. મુકેશભાઈ નારસંગભાઈ ચૌધરી, આ તમારા ચેકની પરિસ્થિતિ જોઈ લેજો, ઠીક છે? Jitiya Nilesh વડોદરાથી. જય ભીમ, નમો બુદ્ધાય. ઠીક છે.